વિજય કાંઈ નથી કીધું. હા, બીજું ક્યાં થોડા થોડ ભાઈ ગયો હે? એવું છે? જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું અમારા નવા બ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને અત્યારમાં મસ્ત નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને વહેલા વહેલા જાગી ગયા હતા, પણ અત્યારે 12 બપોર થવા આવી ગયા છે, એટલે મીન્સ 11:30 થઈ ગયા છે. અને ઘરનું કામકાજ તો તમને ખબર જ છે, આ બધું વિખેલું છે એ બધું એ ધીમે ધીમે કામ ચાલુ છે, પાયા ગાળવાનું ને એ બધું કામ ચાલુ છે. અને કેવું લાગે છે તો આ ઉજળ ઉજળ લાગે બધું, થઈ જાય ને પછી સારું લાગશે. અને એ બેન જાલુ બેન, લે લે લે, નકરા દાંત આવે. મારા મમ્મી છે ને પાયા ગાળતા હતા એટલે થાકી ગયા, એટલે જાહલ બેનને રમાડવા તડકે બેહી ગયા. અને ઠંડીનો માહોલ બહુ છે કા કા લે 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 લે. અને એ ઘરનું કામકાજ ચાલુ હતું. બોલ બોલ,
શું બોલું?
સ્વાગત કરો ચલો.
તમે કર્યું જ ખરા, તમે કર્યું જ ખરા.
હે તું કરતો તો કેવું આવડે મારે જોવું છે.
દારૂ પીએ પછી.
હું ભાઈ કયો છો?
દારૂ પીને.
દારૂ પીને આવું? કાલ પીને આવ્યો જ તો જોયું તું ને? એ રીલ્સ શૂટિંગ કરતા હતા ને મારા મમ્મી અહીંયા બેઠા હતા, દાંત કાઢી કાઢીને બઠ્ઠા પડી ગયા. હેના દાંત આવતા બા તમને?
લડતા સારું આવડ્યું એમ.
અસલ પી ગયો એવું લાગતું હતું ને?
કેવલો નથી કેતો ઈ કે કેટલા ડોઝ માર્યા એમ
કેટલા પેક? હા, એ પેક કહેવાય મમ્મી
છે. મેં એમને ડોઝ આવડે.
છે. કાંઈ વાંધો નહીં, તો થંબનેલ તમે બધા જોયું જ હશે, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. સવારે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું, ત્યારબાદ આખો દિવસ સમય જ ન મળ્યો. કામ કામ ને કામ, બીજી કોઈ વાત નહીં. કામ એટલું બધું વધી ગયું છે ને હમણાં, વાત પૂછોમાં. અને આજે છે ને એ ગયો, આજે છે ને આ પાયો છે ને બુરવાનો છે, એટલે એમાં બધું કપસા ને એવું બધું નાખવાનું હોય એવું બધું છે. એટલા માટે જો મેં અંજવાળું કરી વાળ્યું છે. અને બહાર જો તમને દેખાતું હશે, બહાર ડેલા બહાર છે ને દેખાય છે તમને બધાને? દેખાતું કોમેન્ટ કરી દેજો. એ ઢગલો પડ્યો ને એ બધોય પાયામાં નાખવાનો છે, એવું બધું છે. અને અહીંયા જાલુબેન, જાહલબેન, જાલુબેન નકરા દાંત જ આવે તમને. અને અહીંયા થેપલા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, કારણ કે બધા બે ત્રણ જણા આવશે, દીદુની બધા આવવાના છે, એટલે બધા પ્રોગ્રામ ને એવું બધું કરીશું, ભજીયા ને એવું બધું પ્લાનિંગ છે. હવે પછી આવે પછી ખબર પડે બધી શું આયોજન થઈ એમ. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
પાણી પાઈ દો હવે. ક્યારના હારતા હતા. વિજયભાઈ અમારા વરાજા થાકી ગયા છે. થઈ ગયો. હલો વિજયભાઈ, પાણી પાણી પી લેજો.
પાણી કર્યું એટલે હાફ સડે નો પીવા.
દીધું હાલે તારે પાણી.
આ દીધું દીધું.
દીધું ને કાક કે દીધું પાણી થોડુંક
હાલો તમને કઈ કેમ
લેન દીધું થોડુંક પાણી. સબસ્ક્રાઇબ કરો એમ કહી દો.
કરી દઈશું.
હે દીધું, ગુજરાતમાં શું આવ્યું છે?
એલિયન.
હું ઇલિયન?
એલિયન.
એ શું કહેવાય?
હા, એ રાક્ષસ ટાઈપ ના હોય.
અને અહીંયા ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે અને લખનભાઈ જો કટિંગ કરે છે. એને તગારા કે પાવડો એવું કઈ નથી લેવાનું, એને જો આ કામ હોપી દીધું છે મેં.
હા, તું આને એવું બોલાવતો ને લાઈક કરો, શેર કરો, જો ભરતો ભરતો એ નહીં તને નહીં પૂછે યાર.
નહીં પૂછે ભાઈ, હાલ શેર કરી દે એટલે ખાલી સરપ્રાઈઝ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ દીદુ વાહ, Thank you.
હા.
અને જો અહીંયા આ ત્રણે તાપે છે અહીંયા, આ થાકી ગયા, થાકી ગયા જીયાબેન. ભજીયા ખાઈને જવાનું છો? ના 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 ના, એ ખોટું ને તો
ભજીયા ખાઈને ઘરે કજિયા કરવા.
ના ના. જો આ રીતનું કાંઈક પુરાણ કરવાનું હતું એટલે જો પાયા ખોદેલા હતા એ બધાય બૂર દીધા છે. તમે ખોદ્યા હતા એમ.
અને આ રહ્યું ને આ ડોગરું ભરવાનું છે, એટલે બીમ ભરવાના છે બે જાર ટાઈપના, બે બીમ ભરવાના છે. એટલે આ પાયા ખોદેલા તે બુર દીધા છે અને અહીંયા હવે પૂરણ કરવાનું. એ વાહ સુરાવા, આ રીતનું કંઈક પૂરણ કરવાનું છે. આ ડાગલો ઇલિયન આવ્યા છે ગુજરાતમાં. દીધું કે ગુજરાતમાં ઇલિયન આવ્યા છે કે રાક્ષસ ટાઈપના હોય કે એલિયન નહીં ઇલિયન. એટલે ક્યાં મનસુખ મારી જેમ કરો છો, દારૂ કેમ પી ગયા તા એમ? દીધું ક્યાં દોડા દોડ ભાઈ ગયો હે? એવું છે? જોજો બધા જોજો હમણાં.
બોલાવતો ને ઘડી ઘણી હાલવા દે.
વાહ દીધું વાહ. હું કે હા
લાઈક શેર એવું ન પૂછો તો છેલ્લે ભૂલી ગયો. અત્યારે નહીં કરે.
હાલો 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 હાલો. વાહ દીદુ વાહ. કોમેન્ટમાં છે ને આ ભાઈની મોજ એમ લખી વાળજો. હા દીદુ ભાઈની મોજ. હા આવું કામ તો અમારે ભાઈબંધ દોસ્તરમાં કોઈ નથી કરતો હો દીદુ. નો ગણતર વાળા જોશી ને એમ કહે કે વાહ હારી હારીને થાકી ગયા. એટલે જો આ એલિયન વાળા સા પીવા મીણા કા દીધું. ગુજરાતમાં શું આવવાનું છે?
બિલિયન.
એલિયન કહેવાય. તને કોને કીધું?
એલિયન.
તને કોને કીધું એવું એલિયન કહેવાય?
વિજય.
એ વિજય કાંઈ નથી કીધું.
ગમે ચડાવી દે.
હા સા પીતા પીતા એકવાર કહી દે, સરપ્રાઈઝ કરો,
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
અમાર ચતુરભાઈ,
ભૂલી ગયો.
અમાર ચતુરભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરવાનું હા એમ ને, તો વાંધો નહીં.
હા,
હાલો ભજીયા ખાવા છે ને પછી
ખાઈ નાખ્યું ભૈયા.
હે ને?
હા.
પૂણી પૂરતા હતા, બે ટ્રેક્ટરના ફેરા હતા, પૂણી પૂરી વાળી છે. આ રીતની કાંક પૂરી છે. તો થઈ ગયું ને બધું એક હરખું. આ કેટલું નકર હતું, પાયો બુરાઈ ગયો છે. હવે આ ખાલી આ ડોગરા ભરવાના જ બે રહ્યા છે, એ પ્લાસ્ટરથી ભરવાના છે. લખનભાઈ આ બાજુ ભજીયા બનાવે છે. લખનભાઈ બનાવે છે ભજીયા ગરમા ગરમ. અને કારણ કે બધા થાકી ગયા હોય અને થાકી થાકીને ટે થઈ ગયા હોય, આ રીતે કાક કા શું ખાવાનું છે?
ભજીયા.
શેના?
મેથીના અને પટિયા.
ઠીક, તો વાંધો નહીં. આ તો કાંઈ બોલશે નહીં, બધાને ખબર જ છે.
એ મૂંગો છે, એ મૂંગો છે.
ના ના બહુ બોલે, મૂંગો છે.
હા,
હાથ પગ ધોઈ નાખ બીજા, પછી ભજીયા ખાઈ લેવી. દીધું બસ બસ એવું કરી નાખી હવારે. હે હું છું દીધું એ કે વારે ખેલ મારો શું લે ઉતારશો? ભલે રહ્યું દીધું એટલું ભલે રહ્યું. ના ના એવું હવાર કરી નાખીશ તને તાર રેવા દે. હાલ અંદર વી આવે ઘડીક.
એ દીદું બધું હરખું કરે છે અને અહીંયા જો હાથ પગ બાગ પગ ધોવે છે બધાય. અને હાલો ભજીયા ગરમા ગરમ જીલાકા બેસી જાઓ, હાલો ચટણી આવે છે. અને અમારા જયભાઈ ચટણી બનાવે છે. અને અમારા કૃપા ભાભીને જણાવવાનું કે ચટણી બનાવતા આવડે છે અને કા
પણ મારો ચહેરો તો જો યાર.
ચહેરો તો જો બધાને એવા જ થઈ ગયા છે ભાઈ અત્યારે એવા. તો કાંઈ વાંધો નહીં, રાતે ભજીયા ખાઈ લઈ પછી પાછા મળી જશે. તો ઘરે બધું કામકાજ હતું એ બધું પૂરું થઈ ગયું અને ભજીયાનો પ્રોગ્રામ હતો એ પણ બધાએ ખાઈ લીધો છે. તો અમારો આજનો દિવસ તો કાંઈક આ રીતે પસાર થયો છે. તો આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.